નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર્સ વિશે વાત કરવાના છે જેમાં મોટા સમાચાર જોવા મળી રહ્યા છે. જેમ કે વાત કરીએ કે બ્રોકરેજ હાઉસે અમુક શેરમાં પોતાનો ટાર્ગેટ બદલ્યો છે, તો કોઈ શેરમાં આપણને કંપનીના પરિણામ જાહેર થતા જોવા મળ્યા છે. તો ટાટાની કંપનીના શેરના પરિણામ અને કોઈ કંપનીના શેરમાં આપણને ક્વાર્ટરલી પરિણામમાં નફામાં વધારો જોવા મળી રહ્યો છે અને કોઈ કંપની ડિવિડન્ડ આપી રહી છે. તો આ બધી જ કંપનીના શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે કોઈ પણ કંપનીના શેર હોય આમાંથી, તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે અથવા પછી જે કંપની ડિવિડન્ડ આપવાની છે એના વિશે તમને રેકોર્ડ ડેટ વિશેની માહિતી મળી રહે, અથવા તમે રોકાણ કરવા માંગતા હો આમાંથી કોઈ પણ શેરમાં તો પણ આ શેરો વિશે તમે માહિતી મેળવી શકો. અને રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશે તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ કેડિયાનોમિક્સના સુશીલ કેડિયાએ બજારની આગળની ચાલ અને તેમને પસંદ કરેલા શેરો ઉપર વાત કરતા કહ્યું કે નિફ્ટીએ 24,100ના ટાર્ગેટને પાર કરી લીધો છે. અહીંથી હવે આમાં 1000 અંકોનું કરેક્શન આવી શકે છે. નિફ્ટી 23,100 સુધી ગબડી શકે છે. એવામાં નિફ્ટીમાં હાલ પ્રોફિટ બુકિંગ અપનાવવું જોઈએ. શેર વિશે વાત કરતા સુશીલ કેડિયાએ જણાવ્યું કે એચડીએફસી બેંકની નવી હાઈ બાદ હવે 1600 રૂપિયાની નીચે જઈ શકે છે. સીડીએસએલના શેરમાં ડિલિવરી લઈને બેસી જવાની વાત કરે છે. 3થી 6 મહિનામાં આ શેર 50થી 70%ની તેજીમાં આવી શકે છે. આ પ્રકારે એશિયન પેન્ટ પણ સારી ખરાબ ખબરો પચાવી ચૂક્યો છે. જો એક વર્ષની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ શેરમાં 50% સુધી રિટર્ન મળી શકે છે. ઘણા વર્ષોથી એશિયન પેઇન્ટ્સ અને એચયુએલે રિટર્ન આપ્યું નથી. હવે આ શેર તેજી માટે તૈયાર છે. એટલે કે શેર વિશે વાત કરતા સુશીલ કેડિયાએ જણાવ્યું કે એચડીએફસી બેંક 1600 રૂપિયાની નીચે જઈ શકે છે રેકોર્ડ હાઈ બાદ, અને સીડીએસએલના શેરમાં 3થી 6 મહિના માટે જો તમે ડિલિવરી લઈને બેસી જાઓ તો 60, 50થી 70%ની તેજી જોવા મળી શકે છે. તેવી જ રીતે એશિયન પેઇન્ટના શેરમાં પણ તમને એક વર્ષની દ્રષ્ટિએ રોકાણ કરો તો 50% સુધીનું રિટર્ન મળી શકે છે, એવું માર્કેટ એક્સપર્ટ સુશીલ કેડિયા જણાવી રહ્યા છે. સુશીલ કેડિયા સલાહ આપે છે કે મેટલ શેર પણ તેજી માટે તૈયાર દેખાઈ રહ્યા છે. હિન્દુસ્તાન ઝીંક, હિન્ડાલ્કો, નાલ્કો અને હિન્દુસ્તાન કોપરમાં આગળ તેજી જોવા મળી શકે છે. બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિન્સર્વમાં અહીંથી 50%નો ઘટાડો પણ જોવા મળી શકે છે. સુશીલ કેડિયાએ આગળ કહ્યું કે મેરિકોમાં 40% સુધીનું રિટર્ન મળી શકે છે અને પીઆઈ ઇન્ડસ્ટ્રી અને પીડીલાઇટ જેવા શેરમાં પણ તેજી માટે તૈયાર થઈ ચૂક્યા છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે સોનું આજે 1 લાખ રૂપિયાના સ્તરને સ્પર્શી ગયું છે. આવી સ્થિતિમાં સોના ઉપર પોતાનો અભિપ્રાય આપતા સુશીલે કહ્યું કે સોનાને અભૂતપૂર્વ ભાવે જોવામાં આવી રહ્યું છે. આ કિંમતે ખરીદવાની ભૂલ ન કરો. બજારમાં આંધળી તેજી બાદ સોનામાં મોટો સુધારો જોવા મળશે. આ સમયે સોનું ન ખરીદવું જોઈએ. પછી મિત્રો, વાત કરીએ કે આજકાલ ભારતની ડિફેન્સ ઇન્ડસ્ટ્રીમાં જે પ્રકારની તેજી જોવા મળી રહી છે તેના કારણે કેટલાક સ્ટોક રોકાણકારોની નજરમાં આવ્યા છે. કોચિન શિપયાર્ડ લિમિટેડ પણ તે પૈકી એક છે, જે તાજેતરમાં જ એક મહત્વપૂર્ણ ટેકનિકલ બ્રેકઆઉટ પછી તેજીના સંકેતો બતાવી રહ્યું છે. આશરે 1500 રૂપિયાના લેવલને પાર કર્યા પછી તેમાં વધુ વધારો થવાની શક્યતા છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જણાવે છે કે કોચિન શિપયાર્ડનો શેર તેજીમાં આવી શકે છે. 1500 રૂપિયાના લેવલ પાર કર્યા પછી તેમાં વધુ વધારો થઈ શકે છે. વધારે માહિતી જોઈએ આપણે શેર વિશે. બ્રોકરેજ ફર્મ આનંદ રાઠી અને નોવુમા જેવી સંસ્થાઓ માને છે કે કોચિન શિપયાર્ડ માત્ર એક ટ્રેડ નથી, પરંતુ સ્ટ્રક્ચરલ ડિફેન્સ ગ્રોથ સ્ટોરીનો એક ભાગ છે. આગામી સમયમાં કંપનીના ઓર્ડર, એક્સપોર્ટ અને માર્જિન સંબંધિત ફંડામેન્ટલ્સ તેના સ્ટોકને વધુ ઉપર લઈ જઈ શકે છે. કોચિન શિપયાર્ડ 1660 રૂપિયા સુધી જવાની આશા છે. આનંદ રાઠી બ્રોકરેજ જણાવે છે કે કોચિન શિપયાર્ડના સ્ટોકે 1500ના લેવલથી ઉપર બ્રેકઆઉટ આપ્યું છે, જે inverse head and shoulders pattern જેવું લાગી રહ્યું છે. આ એક બુલિશ સાઇન છે, એટલે કે તેમાં તેજી યથાવત રહી શકે છે. બ્રોકરેજ અનુસાર સ્ટોકને 1500ની આસપાસ ખરીદી શકાય છે અને 1420 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવીને 1660 રૂપિયાનો ટાર્ગેટ રાખી શકાય છે. પછી વાત કરીએ કે વોલ્યુમ અને ટેકનિકલ ઇન્ડિકેટર્સનો પણ સપોર્ટ જોવા મળી રહ્યો છે, એટલે કે બ્રેકઆઉટ વોલ્યુમમાં સપોર્ટ સાથે આવ્યું છે અને મોમેન્ટમ ઇન્ડિકેટર પણ અપટ્રેન્ડ તરફ ઇશારો કરી રહ્યા છે. સોમવારે આ શેર 1566.25ના હાઈ પર પહોંચ્યું અને દિવસના અંતે 2.81% વધીને એ 1491 રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યો હતો. છેલ્લા એક વર્ષમાં આ શેરે 36%નું રિટર્ન આપ્યું છે, જ્યારે બીએસઈ સેન્સેક્સ માત્ર 6%નો વધારો થયો છે. પછી વાત કરીએ કે નોવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના અહેવાલ મુજબ છેલ્લા 2થી 3 વર્ષમાં ડિફેન્સ સેક્ટરમાં રી રેટિંગ શાનદાર રહ્યું છે. જોકે છેલ્લા 9 મહિનામાં આમાં થોડી મંદી આવી છે. સરકારની મેક ઇન ઇન્ડિયા અને એક્સપોર્ટ ફોકસ પોલિસીને તેની પાછળના મુખ્ય કારણો માનવામાં આવે છે. કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝને આશા છે કે માર્ચ ક્વાર્ટરમાં કંપનીનું રેવન્યુ યર ટુ યર 38.9% વધી 1701 કરોડ સુધી પહોંચી શકે છે. જોકે એબિટા માર્જિન 21.8% રહેવાનું અનુમાન છે, જે શિપ રિપેર સેગમેન્ટમાં વધારે યોગદાનના કારણે થોડું ઘટી શકે છે. નેટ પ્રોફિટ 273.60 કરોડ રહેવાની આશા છે, જેમાં 3.4%નો વાર્ષિક વધારો થઈ શકે છે. પછી મિત્રો વાત કરીએ બિગ બ્રોકરેજ હાઉસ જેફરીઝે ઓટો સેક્ટર પર પોતાનો રિપોર્ટ બહાર પાડ્યો છે. આ રિપોર્ટ ખાસ કરીને ટુ વ્હીલર્સ કંપનીઓના ફોકસમાં છે. રિપોર્ટ દર્શાવે છે કે માર્કેટમાં પ્રતિસ્પર્ધાનો લેન્ડસ્કેપ ઘણો બદલાઈ ગયો છે. ટીવીએસે એક નવું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જ્યારે હીરો મોટોકોર્પ સૌથી નબળા સ્તર પર પહોંચી ગયો છે. બજાજ ઓટોની સ્થિતિ પણ દબાણમાં છે. રોકાણકારોએ પસંદગીના કંપનીઓમાં જ રોકાણ પર વિચાર કરવો જોઈએ. એટલે કે બ્રોકરેજ હાઉસ ઓટો જેફરીઝે ઓટો સેક્ટર પર પોતાનો રિપોર્ટ બહાર પાડ્યો છે, જેમાં ખાસ કરી ટુ વ્હીલર મેન્યુફેક્ચરિંગ કંપનીઓ ફોકસમાં છે. હીરો મોટોકોર્પ, ટીવીએસ અને બજાજ ઓટોના વિશે જણાવી છે, વાત કરી છે રિપોર્ટમાં. આ રિપોર્ટ વિશે વાત કરીએ તો બજાજ ઓટો અને હીરો મોટરકોર્પના શેરમાં ઘટાડો આવ્યો છે અને આ રિપોર્ટના કારણે બંને શેરોના ટાર્ગેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે. FY 26થી 27 માટે વોલ્યુમ ગ્રોથ અંદાજે 6 PPT by 2 PPT ઘટાડવામાં આવ્યો છે. EPS અંદાજમાં 5થી 11% કપાત કરવામાં આવ્યો છે અને આ બંને કંપનીઓ માટે ઓછામાં ઓછું વેચાણ મોટી ચિંતાનો વિષય બન્યો છે. હીરો મોટર 20 વર્ષમાં પહેલીવાર સૌથી ઓછા માર્કેટ શેર છે. ટાર્ગેટ પ્રાઇસ લગભગ 1875 રૂપિયાનો ભારે ઘટાડો કરવામાં આવ્યો છે. બજાજ ઓટોનું વોલ્યુમ સુસ્ત રહેવા અને બજારમાં પ્રતિસ્પર્ધા વધવાથી ટાર્ગેટમાં 3000 રૂપિયાનો કપાત કરવામાં આવ્યો છે. ટીવીએસ અને આઈસર્સ પર જેફરીઝનો વિશ્વાસ કાયમ છે. ટીવીએસ મોટર ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સમાં 18 વર્ષના સૌથી ઊંચા માર્કેટ શેર છે. હીરો મોટરકોર્પના શેરમાં બ્રોકરેજ હોલ્ડ રેટિંગ આપી છે. શેર માટે 5075 રૂપિયાથી ઘટાડી 3200 રૂપિયા ટાર્ગેટ કરી દેવામાં આવ્યો છે. આઈસર મોટર પર ખરીદીની સલાહ આપતા બ્રોકરેજે 6600 રૂપિયાથી વધારી 6700 રૂપિયા ટાર્ગેટ કર્યો છે. ટીવીએસ મોટરના શેરને પણ ખરીદીની સલાહ આપી છે અને 3050 રૂપિયા ટાર્ગેટ વધારી 3225 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. પછી મિત્રો, વાત કરીએ ટાટા ગ્રુપની ડિજિટલ કનેક્ટિવ અને ક્લાઉડ સર્વિસ સાથે જોડાયેલી કંપની ટાટા કમ્યુનિકેશને નાણાકીય વર્ષ 2024-25ના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કરી દીધા છે. જાન્યુઆરી માર્ચ 2000 માર્ચ ક્વાર્ટરમાં કંપનીની નેટ પ્રોફિટ 223% વધી 1040.5 રૂપિયા કરોડ થઈ ગયો છે, જ્યારે એક વર્ષ પહેલા જ આ સમયગાળામાં તે 321.5 કરોડ રૂપિયા હતો. એટલે મિત્રો, કંપની છે ટાટા ગ્રુપની ટાટા કમ્યુનિકેશન સર્વિસ અને 2024-25ના ચોથા ક્વાર્ટરનું પરિણામ જાહેર કર્યું. કંપનીના નફામાં 223%નો વધારો થયો છે અને 1040.5 કરોડ રૂપિયા નફો થયો છે, જે ગયા વર્ષના સમાન સમયગાળામાં 321 રૂપિયા અને 5 કરોડ રૂપિયા હતો. પછી કંપનીના રેવન્યુમાં ગયા ક્વાર્ટરમાં 6.1%થી વધી 5990.4 કરોડ રૂપિયા થયું છે, જ્યારે એક વર્ષ પહેલા આ જ સમયગાળામાં 5645.1 કરોડ રૂપિયા હતું. નાણાકીય વર્ષ 2024-25ના ત્રીજા ક્વાર્ટરમાં કંપનીએ 5798.07 કરોડ રૂપિયાનું રેવન્યુ પ્રાપ્ત કર્યું હતું. કંપનીની કુલ આવક 6059.15 કરોડ રૂપિયા રહી, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાંથી 6.34% વધુ છે. પછી share market બંધ થયા બાદ આ પરિણામો જાહેર કર્યા છે કંપનીએ. કંપનીના શેરોમાં 22 એપ્રિલના રોજ 1.57%ની તેજી નોંધાઈ હતી અને આ સ્ટોક બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર 1599.25 રૂપિયાના લેવલે બંધ થયો છે. પછી વાત કરીએ કે આ ઉપરાંત કંપનીએ તેના રોકાણકારોને ખુશખબર આપી છે. કંપનીએ પોતાના શેરધારકોને 25 રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. આ કંપનીના 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેર ઉપર 250%નું ડિવિડન્ડ છે અને કંપનીએ ડિવિડન્ડ પેમેન્ટ માટે કોઈ રેકોર્ડ ડેટ નક્કી કરી નથી, પરંતુ કંપનીએ કહ્યું કે આગામી સામાન્ય બેઠક એટલે એજીએમમાં શેરધારકો તરફથી મંજૂરી આપવામાં આવશે. એટલે કે કંપનીએ 25 રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે, પણ રેકોર્ડ ડેટ હજુ જાહેર નથી કરી. કંપનીના એમડી અને સીઈઓ MS લક્ષ્મીનારાયણે કહ્યું કે પડકારજનક ગ્લોબલ ઇકોનોમિક કન્ડિશન હોવા છતાં વર્ષ સારું રહ્યું હતું. ખાસ કરીને અમારા ડિજિટલ ફેબ્રિક ડિમાન્ડ અને મોટી મોટી ડીલ જીતવાથી અમને મજબૂતી મળી છે. નેટવર્ક, ક્લાઉડ, સિક્યોરિટી, એલઓટી અને ઇન્ટરનેશનલ ફેબ્રિકમાં અમારી ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી હવે વધુ સારી કસ્ટમર કનેક્ટ અને ડબલ ડિજિટ ડિજિટલ રેવન્યુ ગ્રોથમાં ફેરવી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે આજે અમારી કુલ કમાણીનો લગભગ 50% ભાગ ડિજિટલ રેવન્યુથી આવે છે, જે અમારી સ્ટ્રેટેજી અને ઓપરેશન્સની મજબૂતી દર્શાવે છે. ઇન્ડસ્ટ્રી એનાલિસ્ટ તરફથી મળી રહેલી ઓળખ પણ અમારી ઓફરિંગ્સની ખાસિયતને સાબિત કરે છે. આ પાયો આપણને મીડિયમ ટર્મમાં ઝડપથી ગ્રો કરવામાં મદદ કરશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અમુક શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ જણાવ્યો છે. સાથે જ અમુક શેરોમાં તેમનો ટાર્ગેટ ઘટાડ્યો છે અને બ્રોકરેજ હાઉસે આનું કારણ પણ જણાવ્યું છે. સાથે ટાટા ગ્રુપનો શેર ટાટા કોમ્યુનિકેશન વિશે વાત કરી, જેમાં કંપનીના 223%ના નફામાં વધારો જોવા મળ્યો છે. 25 રૂપિયાનું કંપનીએ ડિવિડન્ડ પણ આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.